ગુજરાત વિધાનસભામાં બુધવારથી શરૂ થયેલા ચોમાસા સત્રના બીજા દિવસે કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા ગૃહમાંથી વોકઆઉટ કરવામાં આવતા તેમને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. સત્ર શરૂ થતાં જ શરૂઆતની એકવીસ મિનિટ સુધી ગૃહમાં હોબાળો થયો. ત્રણ દિવસના વિધાનસભાના સત્રમાં સત્રના બીજા દિવસે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય બાર જેટલા પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા, પરંતુ તેમનો એક પણ પ્રશ્ન ગૃહમાં દાખલ ન થતાં કોંગ્રેસના ધારાસભ્યોએ હલ્લાબોલ કર્યો. કોંગ્રેસના ધારાસભ્યો બેનરો સાથે ગૃહમાં પહોંચ્યા હતા અને એક સૂત્રતા સાથે રજૂઆત કરી હતી.
આજે ગુજરાતમાં આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દારૂ જુગારની બધી એટલી હદે વધી છે કે ગુજરાતમાં પીવાનું પાણી ના મળે પણ ઠેર ઠેર દારૂ મળે છે. ને દારૂથી તો યુવાધન બરબાદ થતું જ હતું, પણ સાથે સાથે હવે ડ્રગ્સની બધી પણ એટલી જ વધી છે. આજે ગુજરાત ડ્રગ્સનું જાણે લેન્ડિંગ હબ બન્યું હતું. પહેલા તો કચ્છના દરિયાકાંઠાથી ડ્રગ્સ આવતું હતું, ત્યાર પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી ડ્રગ્સ મળે અને હવે તો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી પણ મોટા પ્રમાણમાં ડ્રગ્સ મળે છે. અને ફાર્માસ્યુટિકલ કંપનીઓની આડમાં પણ ડ્રગ્સનું જાણે મેન્યુફેક્ચરિંગ હબ ગુજરાત બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ડ્રગ્સના પેડલર પકડાય એના રાજ્યના ગૃહમંત્રી સાથેના ફોટા હોય, ડ્રગ્સનો પેડ પેડલર પકડાય એ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાથેના એના ફોટા હોય. અનેક જગ્યાએ ડ્રગ્સની જે હેરાફેરી કરવાવાળા જે ડીલરો કે એના ટ્રેડરો છે એવા લોકોના કનેક્શન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના પકડાયાના અનેક કિસ્સા છે. અને આજે જ્યારે વિધાનસભામાં નશાબંધી અંગેનું વિધેયક હતું અને કોંગ્રેસ પક્ષ તરફથી ગુજરાતમાં જે નશાખોરીના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, બધાના ભવિષ્યની ચિંતા હોય, દરેક કુટુંબની ચિંતા હોય, જે નશાના કારણે અનેક યુવાનો નાની ઉંમરે મોતને ભેટે છે, આપણી બહેન દીકરીઓ વિધવા થાય છે, એનો આખો પરિવાર ગુજરાન કઈ રીતે ચલાવે એનો પ્રશ્ન ઊભો થાય છે, એ વિધેયક પર ચર્ચા ના થાય. ભાજપની જે ભ્રષ્ટાચારની નીતિ છે, જે હપ્તાખોરીના રાજને કારણે ગુજરાતમાં આજે ઉડતા ગુજરાત જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, એ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડે. જે ડ્રગ્સ પેડલરોના ફોટા હોમ મિનિસ્ટર કે રાજ્યના ભાજપના મંત્રી ને સાથે ને જોડે જોડે ભાજપના પ્રમુખ સાથે જોવા મળે છે, ભાજપના નેતાઓ સાથે મળે છે, એની ચર્ચા ગૃહમાં ના થાય. જે ભાજપના મળતિયાઓ દારૂની હેરાફેરીમાં પકડાય છે.
રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસના આક્ષેપોનો જવાબ આપ્યો અને કહ્યું કે કોંગ્રેસ ખાલી રાજકીય આક્ષેપ કરે છે. અમે તપાસની વિપરીત અસર ન થાય તે માટે જવાબ આપવાની ના કહી છે. કોંગ્રેસ કેવી રીતે સત્તા મળે, મતની સંખ્યા વધે અને ભાગલા પડે તેવી અંગ્રેજી નીતિ પર ચાલે છે. ભલે અમે ઓછા છીએ પણ પ્રજા માટે લડીએ છીએ એમ બતાવવાનો કોંગ્રેસ પ્રયત્ન કરી રહી છે. ન્યાયયાત્રામાં પણ કોઈએ સહકાર ન આપ્યો એટલે ગાંધીનગરને બદલે અમદાવાદમાં યાત્રા પૂરી કરવાના છે.
કોંગ્રેસનો પણ પ્રશ્ન છે. એટલે સ્વાભાવિક પ્લે કાર્ડ બતાવવા, પ્લે કાર્ડ બતાવી એક શો ગુજરાત સમક્ષ કરવો. અમે ભલે ઓછા છીએ પણ અમે તમારો અવાજ ઉઠાવીએ છીએ. તમે જોયું હશે દરેક મુદ્દે રાજનીતિ, રાજકોટની બનેલી કરુણ ઘટનાને પણ રાજનીતિનો રંગ આપવાની જે કોશિશ થઈ, આ કોંગ્રેસનો મૂળતઃ ડીએનએમાં આ સ્વભાવ છે. એટલે મારી સમગ્ર ગુજરાતની જનતાને પણ અપીલ છે, કોઈ પણ એવું એક પણ કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે એવું નથી કર્યું કે ગુજરાતની પ્રજાને ક્યાંય અન્યાય થાય, ક્યાંય નુકસાન થાય. કેવળ ને કેવળ રાજકીય પ્રેરિત આક્ષેપો કરવા એ નીતિ હંમેશા રહી છે. ઠોસ કોઈ વાત એમની પાસે હોતી નથી, એના કારણે આવા આક્ષેપો એ
કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે વિધાનસભામાં સવારે કોંગ્રેસના મિત્રોએ જે રીતે રજૂઆત કરી અને અમિત ચાવડાએ જે પ્રશ્ન ઊભો કર્યો ત્યારે નિયમ મુજબ બાદમાં તક આપે ત્યારે ચર્ચા કરવાની હોય છે, પરંતુ પૂરા પ્લાનિંગ સાથે વિરોધ ચાલુ રાખવામાં આવ્યો.
રજૂઆત જ્યારે સરકારને થઈ ત્યારે આ વિષય ઉપર સરકારે જ તપાસ આપી અને તપાસની સાથે સાથે ત્રણ લોકો ઉપર એફઆઈઆર પણ દાખલ કરી છે, અધિકારીઓ પણ પણ પગલાં લીધા છે. અને એની જ્યારે તપાસ ચાલતી હોય, એક બાજુ એફઆઈઆર થઈ છે, પોલીસ તપાસ ચાલે છે, રેવન્યુ રાહે પણ એની તપાસ ચાલતી હોય ત્યારે જો આપણે આ પ્રશ્ન અહીંયા આગળ લાવીએ તો વિધાનસભામાં પણ નિયમોના નિયમ છે કે જેની તપાસ ચાલુ હોય આ હોય તો એનો આપણે ચર્ચા નથી કરતા હોતા. અને આપણને એમ હતું કે આના પાછળ જે લોકો બધા જે છે એને ફાયદો ના થઈ જાય એ માટે આપણે આ પ્રશ્ન રદ કર્યો હતો. અને એની સાથે સાથે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એ પણ ધ્યાન રાખ્યું છે કે આવા જે ખોટા કોઈએ એને કર્યા હોય, માત્ર એક ગામનો જ પ્રશ્ન હતો, એમની પાસે તો માત્ર નગારા કરીને દાહોદ તાલુકાનું એક ગામ છે એટલા પૂરતો જ પ્રશ્ન હતો. પણ અમે સમગ્ર જિલ્લાની અંદર કલેક્ટરશ્રીને કીધું છે કે આવા અનેક પ્રકારના જેટલા એને થયા હોય એ બધાની તપાસ કરવી જોઈએ અને આમાંથી કોઈ પણ વસ્તુ નીકળે તો આપણે બહાર આવવી જોઈએ. આવી તપાસની અડચણ ના ઊભી થાય માટે આપણે પ્રશ્ન રદ કર્યો હતો. ખરેખર એ લોકોએ ભાગ લીધો હોત તો એકસો સોળની નોટિસમાં પણ ભાગ લઈ શક્યા હોત અને બાર પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાઈને પણ આ વસ્તુ કરી શક્યા હોત, પણ માત્ર રાજકીય રીતે કેવી રીતે લાભ લઈ શકાય એ બાબતનો આ પ્રશ્ન કર્યો હતો. એટલે હું આપની સમક્ષ આ વાત કરું છું.